પાટણ જિલ્લામાં સતત 2 દિવસ અવિરત વરસાદ વરસતા અનેક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળ્યા હતા. પરંતુ રાધનપુર શહેરમાં વરસાદ થંભી ગયાના 4-4 દિવસ બાદ પણ મદીનાવાસ તેમજ જેઠાસરા વિસ્તારમાં સતત છેલ્લા ઘણા વર્ષોથી વરસાદ બાદ આ વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ રહે છે. આ વિસ્તાર નીચાણવાળો હોવાથી વરસાદી પાણીનો કોઈ જ નિકાલ થતો નથી, જેથી આજે પણ આ વિસ્તારોમાં તારાજી જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મદીનાવાસ તેમજ જેઠાસરા વિસ્તારમાં આજે પણ ઘૂંટણસમા વરસાદી પાણી ભરાઈ રહેતા લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત થયું હોય એ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે અને આ વિસ્તારમાં વસવાટ કરતા સ્થાનિક રહીશોને ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે અને પોતાની રોજિંદા જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ મેળવવામાં પણ અનેક તકલીફો ભોગવી રહ્યા છે. તેમજ સ્કૂલ જતા બાળકોના અભ્યાસ પર પણ અસર પડી છે, તો નોકરી ધંધા માટે અથવા છૂટક મજૂરી માટે જતા લોકો પણ વરસાદી પાણીના કારણે પોતાના ઘરોમાં જ પુરાઈ રહેવા મજબૂર બન્યા છે અને જો ન છૂટકે જવું પડે તો આ વિસ્તારમાં ભરાઈ રહેલા વરસાદી પાણીમાંથી જ પસાર થવું પડે છે. તો છેલ્લા 4-4 દિવસથી વરસાદી પાણી આ વિસ્તારમાં ભરાઈ રહેતા આ વિસ્તારના રહીશોએ અનેકવાર રાધનપુર નગરપાલિકામાં લેખિત તેમજ મૌખિક રજૂઆત બાદ પણ વહીવટદાર શાસન ધરાવતું રાધનપુર પાલિકા આ વિસ્તારની સમસ્યાનો કોઈ ઉકેલ લાવ્યું નથી, જેથી સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.